નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે આણંદમાં હિટ એન્ડ રનમાં ત્રણના મોત. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરવામાં આવે તો આણંદના આંકલાવ પાસે બામણ ગામ નજીક હિટ એન્ડ રનની ભયાનક ઘટના બની છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારી, જેમાં પાદરાના મુજપુર ગામના ત્રણ યુવાનનું ઘટના સ્થળે મોત થયું હતું. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે દુર્ઘટના ગઈકાલે મોડી રાત્રે અંબાકુવા નજીક બની હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ત્યારે મિત્રો, અત્યારની આ ખૂબ જ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.